હાલો મળવા જઈ છે.
તો પછી
વેકેશનમાં આવું પણ જલસો જોઈએ એમ છે. આપણે ખબર નાના હતા ત્યારે વેકેશનમાં જતા.
હા.
કેટલી મળવા જવાનું છે?
આઈ રહ્યું.
લે, પછી કાલે બપોર પછી તો વૈયા હોય ને.
નહીં હું.
એને એમ કયો અત્યારે જેટલું રોકાવ એટલું રોકાવ, તો નિરાંતે આવજે એમ કહી દો.
એવું છે.
પપ્પા વગર મોરવાઈ નહીં ને અમારે.
અમારે એની વગર નો હાલે. હવે એની વગર નો હાલે.
તો આપણું બેગ એ મસ્ત પેક થઈ ગયું છે. વજન વાળું ચાલ જોલી કપલા.
રેડી રેડી. વજન છે. હા એ.
Hello family, very good morning. Welcome back to my new vlog. Om કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કેમ છો બધા? I hope તમે બધા મોજમાં હશો. અમે પણ બહુ જ મોજમાં છીએ. ગઈકાલની થકાન પણ મસ્ત ઉતરી ગઈ છે, એટલે ધીમે ધીમે વન બાય વન ફ્રેશ થશે. અને વેધર એકદમ સરસ થઈ ગયું છે. ટેરેસ ઉપર જઈને તમને લોકોનું બતાવું કે ઝાકળ કેટલો છે પહેલાં તો અત્યારમાં. તો ચાલો જઈએ સીધા ટેરેસ પર. આમ તમે લોકો ધુમ્મસ જોઈ શકો છો, સામે તો કંઈ દેખાતું નથી, એટલું ધુમ્મસ છે. આપણે ગિરનાર ઉપર ન આવી ગયા હોઈએ. આ સાઈડ થોડું ઓછું છે, બાકી આ બાજુ જ્યાં ગ્રીનરી છે ત્યાં બહુ વધારે છે. સામે તો કંઈ ગ્રીન ગ્રીન કંઈ દેખાતું બી નથી. તો વેધર એટલું મસ્ત થઈ ગયું છે અને લાગી છે જોરદાર ભૂખ, કારણ કે ગઈકાલે તો અગિયારસ હતી. તો ચાલો જઈએ નીચે, નાસ્તો બનાવીએ, નાસ્તો કરી લઈએ, વન બાય વન બધાને મળીએ અને તમને બધાને પણ મળાવતા જઈએ. અને આજે હોલ ડે શું શું આપણે કરશું, ડે આપણો કેવી રીતે સ્પેન્ડ થશે, બધું તમને આગળ આગળ બતાવતા જશું. અને અહીંયા રીંગણા આવી ગયા છે. મમ્મી, રીંગણા કોણે વાડીએથી લાવ્યા છે કે?
ના, આપણે ભગવાનને હાટડી પૂરી હોય ને મંદિરે, એ હાટડીના ભગવાનને બે પ્રસાદીને આપ્યા છે.
હા. હા.
આ બધી વસ્તુ આપણે નીમ હોય, બરાબર? રીંગણા નો ખાવા, જામફળ, મૂળા.
હા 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 હા.
અત્યારથી આજથી હવે બધું ચાલુ કરવાનું.
તાજથી મમ્મી તમારે બધા નીમ હવે છૂટી ગયા ને ઘી ના ને તાર ચોપડેલી રોટલી.
નીમ છૂટી ગયા. આ બધા નીમ છૂટી ગયા.
હું એ પપ્પા ગીર ગઈ ઘી ચોપડીને આપીશ રોટલી,
હા
ના, હમાય તો નહીં ના હોય.
કારણ કે આજે 4.5 મહિના જેવું થઈ ગયું, જે બધા એકટાણા ને બધું હતું જે
ના ના. અને
હા,
જે લોકોને એ બધું છૂટી ગયું.
જે જે નિયમ રાખ્યા હોય ને એ ભગતને આપણે બિરદાવવા પડે, એટલે એને હમે આપણે ખવડાવવાનું.
હા હો પપ્પા, સાચી વાત છે.
અમારા અહીંયા જે મંદિરે જે જે નકવાડી અગિયાર કરી હતી ને, એને એક હારે ત્રણ ત્રણ હાર પહેરાવ્યા, એક હારે ત્રણ હાર પહેરાવવાના હતી, એટલું એને બિરદાવ્યા.
હા. ઓહો હો હો. ઓહો. કાલ મમ્મી એની આપણે મમ્મીએ કે મમ્મીએ બધી જે મોટી મોટી હતી બધી મમ્મીએ નિર્જળા કરી છે.
નિર્જળા તો મેં કરી હતી. બધી નિર્જળા જ કરી છે.
તો એટલે આપણે તો ખાલી મમ્મી રેવી હતી તોય ઉપાધિ થતી હતી, તો મમ્મીએ હજોડી નિર્જળા કરી.
મેં તો હરિશ્ચંદ્રાયણ કરી.
ઓહો, એમાં?
નવને દી મોડું ફરાળ કર્યું અને કાલે દસમને દી પાણી પીને એકાદશી નિર્જળા.
હા.
તો હા,
ઓહો, દશમ દી નકરું પાણી અને એકાદશી તો હાવ તમારી જેમ.
હા, પાણી
ઓહો, મોળું એટલે હાવ મીઠું નાખ્યા વગરનું જ.
ફરાળ. હા, એટલે ગળપણ વાળું ખવાય એમ.
ઓહો, ઓકે.
ગળું મોડું ફરાળ, એમાં શું કે શીરો કે એવું ખીર કે બનાવો તો એ ખવાય એમ.
ઓહો, તો એ મમ્મી આગલો દિવસ આખો પાણી પીને કાઢવાનો અને પાણી પીધા પછી બીજો દી હાવ નિર્જળા કાઢવાનો.
હા, નિર્જળા.
તો આજથી ફરાળ કરશે ને, આજથી હવે રેગ્યુલર જમશે.
આજથી હવે બધું એ હરિસાંદ્રાયણ તો મેં કરી હતી હો, બેને કરી હતી, બે ત્રણ વાર એને કરી હરિસાંદ્રાયણ.
ઓહો, એક દી મમ્મી નિર્જળા હાલે, ઓલું પાણી પીધા હોય તો એનો તો કઈ આર જ ન હોય પેટમાં.
તો એ કરો એટલે થઈ જાય એમ.
થઈ જાય,
આપણે મન મજબૂત રાખો એટલે બધું થાય.
બધું થાય, કઈ ન થાય.
આપણીથી નહીં થાય તો કાંઈ ન થાય.
હિંમતે મર્દા તો મદદે ખુદા.
મદદ ખુદા.
આપણે ગાંઠિયા આવી ગયા છે, એનું શું કરવું?
એમ નહીં, તમે કેટલી નિર્જળા કે તો તમારી લાઈફમાં તમે કેટલી નિર્જળા કરી કે
હિંમતે મર્દા મદદે ખુદા. નાનો હતો તે રહેતો હું નિર્જળા.
મદદે ગાંઠિયા છે અમારે.
હું આવી ત્યાર પછી કોઈ દી નથી રહી.
યાદ પણ તને યાદ ન જાજો ટાઈમ થઈ ગયો ને.
હા,
ના રે ના, મને યાદ જ હોય ને. લે તઈ ભાઈ જાજો ટાઈમ થઈ ગયો,
35 વર્ષની.
કેટલા એમ નહીં, આ 30 વર્ષ પેલા હું રહ્યો હોય, એ આજે 33 વર્ષ થયા, મને યાદ હોય
હા,
કોઈ દી નો યાદ હોય.
તે પછી મને
પેલા નહીં, એ ખોટું ખોટું ન બોલાય.
ચાલો વાળો સમાધાન નો
જો જો વાકમાં આવ્યા એટલે આવડું ખટકે ને.
સમાધાનમાં ચા દઈ દે પપ્પાને. વાઘમાં આવ્યા એટલે પૂરું.
હા,
તો હવે રીંગણાનો શુભારંભ થાય અમારા ઘરમાં આજથી. તો ભરેલા રીંગણા ને ભરેલા રીંગણા બટેટાનું શાક ને ઊંધિયું બધું ચાલુ જ રહે. હવે આજે ભરેલા રીંગણાનું જ બનાવીએ, મસ્ત મસાલો મસાલો ભરી હાઈ ક્લાસ.
આજે ઊંધિયું બનાવો, મસાલો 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 ભરાઈને હાઈ ક્લાસ ટના ટન
અને જો રોટલી આપણે ગરમ ગરમ કરતા છે અને બેસનતા છે બધાને.
બધા.
અને હળદર આવી ગઈ છે, હળદરનું અથાણું આપણે બનાવશું હવે.
આપણે નવી હળદર છે, આપણે કાઢી ઘરની છે, ઘરની હળદર છે તો.
તો કાઢી ક્યારે નાખી તમે? લે, મેં કીધું પપ્પાએ લીધી લાગે છે. મેં કીધું લ્યો,
ના ના, તમને કાલે સંભાળતો વીડિયો વાળાને મેં કીધું આ વીડિયો વાળાને ખોટ જાય.
મેં કીધું હું બતાડીશ બધા Subscriber. મને એમ કે અહીંથી લારી વાળા કોક નીકળતા હશે, પપ્પાએ વળી લીધી છે.
ના ના, આપણે ઘરની છે.
પણ એ છે ને ભાઈ, કુંડા હો તો આમ નાખવાઈ ગયા ત્યાંથી, પછી કાઢીને લેતા આવ્યા.
અચ્છા, એવું થયું.
હા, અહીં નથી કાઢે.
ઓકે, નકર મેં કીધું પપ્પા કહેતા હતા કે કાઢશું તો એ બતાવશું. મેં કીધું આ નીકળી તો મેં કીધું હળદર મમ્મીએ કે પપ્પાએ કોકે લીધી છે, આવતી જતી છે એટલે.
હજી બે ત્રણ રાઉન્ડ છે, આ ઊભી છે હજી, એ બતાવશું.
ઓકે, એ શિયાળા ક્યારે નીકળશે ને કે ઠંડી ઠંડી પડે પછી
અને શિયાળાની કેડે.
શિયાળા કેડે નહીં, શિયાળામાં આ પૂરું થાય એટલે તરત શિયાળામાં જ ખવાય.
આ શિયાળામાં.
આ ગરમ હોય ને
હા,
હા, શિયાળો ખવાય.
ત્યારે જ ખવાય.
એવું છે. તો આજ વાતાવરણ વળી ખુલ્લું થયું ને તડકો નીકળો, જો ફાઇનલી ચોમાસું ગયું છે. તો હળદરે આપણે બનાવશું, બધાને બતાવશું. ચાલો ફિલહાલ હવે પપ્પા અને બધા ભૂખ્યા છે તો આપણે નાસ્તાની તૈયારીઓ શરૂ કરીએ. પાછા જાય છે પપ્પા વાવવા.
વાવણી થઈ ને, નવી વાવણી, બીજી વાવણી થઈ, શિયાળા વાવણી થઈ શિયાળે.
નવી વાવણી થઈ, શિયાળી વાવણી થઈ. તો આ શું છે?
હે, આ મરચીની ડ્રોપ છે.
આ શું છે? ઓકે, આ તમે લઈ આવો જ ને વળી જે વાડીએથી. મને એમ કે આ મરચી જેવી છે, તીખી છે. તીખી નથી, હચોળ્યો આપણે મરચા જેવું જ છે.
મરચાં થાય ઓણ, જ્યાં 6-7 મરચી થઈ ગઈ છે આવડી આવડી મરચાં થાય ઘરના ઓણ.
હા હા, ઓહો, મરચા ને ટમેટા ને બધું થાય આ વખતે.
અને હા, પછી આ ઘરના રોપ લીધા છે, પછી બીજા હતા ને એ અને પોપૈયા લીધા છે.
હા, પોપૈયા. ઓકે, પોપૈયા લઈ જાવ છો વાડી એમ ને? વાવ, અરે વાહ.
આ 4 પોપૈયા છે,
તો અહીંથી કાઢી નાખ્યા?
એ વાવી દીધા. જો જો થઈ ગયા, જો અહીંયા ઓલા પણ બે ગયા સોટી ગયો ભાઈ.
ઓકે, ન્યા હોત પાછા વાવી દીધા. હા હા, એક અહીંયા ને એક
બીજું ભાઈ
અને એક અહીંયા અહીંયા છે, અહીંયા છે.
ઓલા વ્હાઈટ ફૂલની વાહે મમ્મી. હા, ઓકે, અડધા અહીંયા રાખ્યા ને જે અમારે ઉગી ગયા તે બધા અહીંયા પાસે લેતા જાવ છો.
હું તાર મમ્મીને પોપૈયા બહુ ભાવે ને એટલે મારે વાવવા પડે એને.
પપ્પા પપ્પા વાવો પાસ થઈ જવા જોઈએ તો અમારા મમ્મીના કામનું.
હે, થાય તો જ ને, લારીમાં મળે છે આયા.
થઈ જ જાહે. અને પાત્રે આપણે નીચે વાવી દીધા. જેમ બધા સબસ્ક્રાઈબરો મને કોમેન્ટ કરતા કે દીદી, પાત્રાના પાન છે ને તમે કુંડા કરતા નીચે પગથાણમાં વાવો, તો આપણે નીચે વાવ્યા છે એટલે હવે એનો વિકાસ છે એ પૂરો થશે. અને આજે આપણું બહુ બધા પ્લાન્ટ્સ હતા એ પપ્પાએ ક્લીન કરી દીધા છે એકદમ મસ્ત. ઓલી બે હળદર હજી બાકી છે. એક હળદર જેમ મેં તમને લોકોને મોર્નિંગમાં કિચનમાં બતાવી પ્રમાણે કે પ્લાન્ટ ખાલી કરતા કરતા એ હળદર નીકળી ગઈ આપણે, નહીંતર તમને બધાને બતાવત કે કઈ રીતની હોય છે. તો એલોવેરાનું બધું મસ્ત એકદમ ચોખ્ખું થઈ ગયું. કામ ફળ્યું હવે હવે કઈ ઉપાધિ નહીં, એકદમ ચોખ્ખું ચોખ્ખું લાગે છે બધું.
ચોખ્ખું થઈ ગયું કાલ કીધું ચોખ્ખું.
ચોખ્ખું થઈ ગયું તો વાંધો નહીં.
હવે ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું પપ્પા. તેમને બધા કુંડા ક્યાં મૂકી આવ્યા?
કુંડા દઈ દીધા બાજુવાળાના બીજા.
બાજુવાળા.
ઓહો, કેટલા બધા કુંડા હતા.
લઈ જ જાઓ મેં કીધું.
ઘણું ચોખ્ખું થઈ ગયું એકદમ. આ શેરડીનો વારો કેદી છે?
હવે આજે જ માંદડિયા કરવાના છે ને.
ઠીક, આજે જ કરવાના. મને લાગ્યું મેં કાલે ખાધી છે, મેં મમ્મી નિર્જળાવી, મેં પપ્પાએ ખાધી હોય તો ખબર નહીં આવે.
કાલ થોડી ખવાય, એકાદશી ની રાખવાની હોય.
હા, આજે
અચ્છા, આખો દી રાખવાની દેવ દિવાળી દી.
આજે તાર મમ્મીનું ખોલી દઈ ને એટલે ખાય.
આજે જ ખવાય. તમે વાડી જાઓ, મારે કામ થઈ ગયું.
સાચી વાત છે, તમે વાડીએથી આવો પછી પ્રોગ્રામ કરીએ.
મમ્મી કેમ અહીંયા સાફ કરે છે?
ધૂળઝાડા થઈ ગયા છે, પણ એમાં એવું છે કે દિવાળી ગઈ કે નહીં તો આપણે જે દીવડા મૂક્યા હોય એમાં તેલ કેટલું પ્રસરતું હતું, નીચે એસરી જતું હતું,
ઓકે, ઓલા દીવડા મૂક્યા હોય એ. હા, દીવડાની બહાર કેમ નીકળી જાય તું કઈ ખબર ન પડી.
એ બધા નીકળી જાય વિશાલ.
દીવડા હરખા શેકાણા નહીં હોય.
હવે તો આપણે દીવડા વાળા ભાઈને પૂછવા જવું પડે. તો મમ્મી કહે કે રોજ રોજ સાફ નથી કરવું, દેવ દિવાળી જાય ને એટલે એક હારે એ કે હું આખી પાળી ધોઈ નાખી બે.
હા હા, ઠીક.
એટલે ઈ બે પાળી. પછી આજે છે ને કોડિયા બધા હરખા એકદમ વોશ કરી, તડકો નીકળો છે એટલે બધું આપણે જે ઓલી રંગોળીની પ્લાય હતી ઈ પપ્પા ઉપર મૂકી આવ્યા હતા તપાવવા હાટું, કારણ કે વરસાદમાં પહેલી હતી એક બે વાર, એટલે ઈ પ્લાય તપી જાય, દીવડા તપી જાય, બધું એકાર તપી જાય ને પછી આપણે મસ્ત માળીએ વિશાલ ચડે એટલે મૂકી દે બધું.
હા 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 હા
પછી એને આવતી દિવાળીએ કામ આવશે. વિશાલ સિરીઝ બ્રીઝ કાઢવાની જાજો બપોર વચ્ચે.
હા, સિરીઝ આજે કઢવી નાખી.
સિરીઝ આજ બધું એટલે ટૂંકમાં બધું કામ વામ પતાવીને પછી આપણે ફ્રી થઈએ એકદમ.
આવતા વર્ષે કામ લાગે ને સિરીઝ પાછી.
આવતા વર્ષે કામ લાગે.
અને અત્યારે નાસ્તામાં રોટલી છે, તો શિયાળામાં રોટલી ને કાચરી ને બધું બહુ મજા આવે ખાવાની.
કાચરી તળી દો તમારી માટે.
કાચરી ક્યાં છે?
કાચરી અહીંયા જો રાખી છે, આમાં કેટલી છે વૈધી જોવો તો નકર તળ દો પાછી થઈ રહે ને.
ક્યાં છે પણ? બે તો થઈ રહી હવે, બીજું શું
મેં કહ્યું જોતા પ્રમાણે પછી તળતી જાય.
હાલ છે. ઓકે.
ચાલો, ચા થઈ ગયો તમારો, રોટલી ગરમા ગરમ આપતી જાઓ. હાલો બેસી જાઓ. તો ફાઇનલી અત્યારે વાગી ગયા છે 10:15. આપણે બ્લોગનું બધું જ કામ કરીને થઈ ગયા છીએ એકદમ ફ્રી. અને અહીંયા આપણી ઘરની હળદર બહુ મજા આવે આને ખાવાની બપોરે.
નાખવું પડે પણ લીંબુ તો છે ને ભાઈ,
લીંબુ લીંબુ નથી?
થઈ રહ્યા એક હતું મેં શરબત પી દીધું.
અરે કાલ કિંજલ દીદી એટલો અફસોસ કરતા હતા ને, કેટલી મસ્ત લીંબુડી હતી, હા કે અમારે બળી ગઈ ને અત્યારે એ લોકોને લીંબુનું છે, નકર મેં કીધું દીદી થેલી ભરી ભરીને લીંબુ મોકલતા, લેવા ન પડતા ક્યાંયથી લીંબુ.
હા, આપણે લેવા ન પડતા ગયા અત્યારે મને લીંબુ વિના તો ન પગાડે.
લીંબુ વિના થાય નહીં. આપણી લીંબુડીમાં નથી, પછી બેનની લીંબુડીમાં મમ્મી આ થોડીક જ વધી હો હવે, બાકી આખી જે બીજી મોટી હતી આખી બળી ગઈ અને હવે જીરીક એવી વધી છે.
એને મોઢા આવે ને હવે.
એમાં હવે મોઢા આવે ને એ લોકોને તે ઓલા જ લઈ કે અમે ગામમાંથી લઈ લઈશ હવે.
લેવા જ પડે ને, પણ જરૂર હોય એટલે
હાવ ઝીણા ઝીણા લીંબુ આવે છે એટલે એમાં કઈ રસ નીકળે નહીં. તે અત્યારે જો લીંબુ પપ્પા આવે એટલે મોકલીએ પાછા કે લીંબુ લઈ આવી દો અમને. એટલે મસ્ત આપણે આંબા હળદર આજે થાશે ઘરે બપોરે.
આંબા નથી હો, પીળી હળદર કહેવાય.
હા, પીળી હળદર.
આંબા હળદર હોય ધોળી હોય.
હા, ઈ ધોળી, ઈ ધોળી હળદર, આ દેશી હળદર.
હા, આ દેશી હળદર કહેવાય.
ઈ આપણે મમ્મી વાવી છે કે બીજી આવી જ છે?
એ નથી વાવતા, આજ થાય.
આ જ થાય ને.
એ ક્યારે વાવી નથી, પણ બધી આજ થાય.
શું ડિસ્કશન ચાલે છે?
અરે મને એમ કે મમ્મી હળદર, તમારે લાખો હળદર, અમારે દેશી હળદર.
હાથ કેમ પીળા થઈ ગયા? લે લે. એ
એમાં એવું છે કે કાલે રાત્રે અમે જોયું ને મેં બેને, તો અમને એમ કે પપ્પા લઈ આવ્યા છે ગામમાંથી એમ. તો પપ્પા કુંડા ફેરવા ને તો પપ્પા કુંડા હોતું બહાર મૂકી આવ્યા હશે, તો નીચેથી હળદર નીકળી, તો પાછા ઘરે લેતા આવ્યા,
હા, એમાંથી કાઢી નાખી.
એમાંથી કાઢી નાખી.
હળદર પછી એમાંથી જ કાઢવાનું હોય ને.
એ
તો જો અત્યારે મસ્ત, પણ વિશાલ એની અંદર ભેળવવા હાટું લીંબુ નથી, કારણ કે દીદીની લીંબુડી પડી ગઈ, નકર આપણે કાલે ગયા તો લેતા આવત લીંબુ, પણ ન્યાય લીંબુ નથી હવે.
હા, એ વાત સાચી. ન્યા નથી હવે, એની તો લઈ લેશું માર્કેટમાં.
એટલે પપ્પા આવે એટલે કેશું કે લે આવી દ્યો.
હા
તો આજ તો ચાર શાક હતા, રીંગણા પણ થોડાક જ છે, બધાને થાય એમ નથી.
હા, હવે રીંગણા ખાવાના ને મમ્મી?
હવે ખાવાના હો
ખાવાના જ હોય ને.
કેટલા વર્ષો પછી રીંગણા ખાધા એવું લાગે.
એમ.
4 મહિના પછી.
ચાર મહિના પછી ખાઈ છે.
પણ એ આમ 4 મહિના, પણ આપણે ઘણા મહિનાથી નથી ખાધા મમ્મી.
ચાર જ થાય વિશાલ.
ચાર જ થાય ને વિશાલ?
4 મહિના પેલા ખાધા હતા એમ.
હા, એમની મમ્મી લગ્ન કરીને
ખાધા જ હોય ને લ્યો.
હતા જ નહીં રીંગણા ત્યારે, થોડા રીંગણા હતા.
આવી તઈ હું બનાવતી ખબર?
લે, આપણે ઠેઠ વાડીએથી આવતા તે ફાગણ મહિના સુધી ખાધા હતા.
ના વિશાલ, નહીં નહીં નહીં. તો
એ
હા
આ લગ્ન કરીને આવી ને હું પછી આપણે એકવાર રીંગણા બટેકાનું શાક બનાવ્યું તો ખબર મમ્મી એકવાર બેહી ગયું તું ને એ રીતે થયું તું, તો એ પપ્પાએ કીધું તું કે ઓલો બેહી ગયું તું ને તોય તેની સ્મેલ એટલી મસ્ત આવતી હતી ને તો એ એટલું મસ્ત શાક બન્યું, હજી મને યાદ છે ઈ.
હા હા
સરસ.
લગ્ન પછી કંઈક એક મહિનો જ થયો હતો ત્યાં લગી આપણે રીંગણા ખાધા, પછી આપણે બંધ કર્યા.
હા, ત્યાં પછી પછી ચૈત્ર નો વૈશાખ ઉનાળો હોય, પછી આપણે ન ખાઈ, પછી અષાઢ મહિનો નહીં એકાદ.
તો એ તો આમનો મેં ન ખાઈ, ગરમ પડે એટલે.
અને હળદરનું અથાણું તારે વેચવાનું હતું, એનું શું થયું?
હળદરનું અથાણું વેચવાનું હતું, પણ આપણે કંઈક હવે વેકેશનમાંથી ફ્રી થઈએ અને સિઝન કંઈક ખારી થાય થોડીક
હા હા, તો વેધર કંઈક સારું થાય પછી બધું થાય ને.
થાય. હવે તો થઈ ગયું છે, હવે જો કે નથી આગાહી વિશાલ, હવે આખું વીક પણ એમ છે, પણ આમ એટલી બધી નથી જેમ ધોધમાર પડે એવી.
3 દિવસ પછી જ છે.
એટલે આપણે બધી જાતની હળદર, એટલે બધી જાતમાં તો મૂળ બે છે, આપણે એક આંબા હળદર ને એક આપણી દેશી હળદર, પીળી હળદર જેને કહીએ, અને પછી મેથિયા મરચા, રાયતા મરચા, પછી બોળાવાળા મરચા, હા, પછી બોળિયા લીંબુ, ચાસણીવાળા લીંબુ, ગળિયા લીંબુ, એટલે એ બધા જાતના લીંબુ ને બધું અવેલેબલ હશે હવે.
હમ હમ. પછી લીંબુ છે ને અત્યારે તો? હા હા,
એટલે હવે જે જે લોકોને ઇન્ક્વાયરી કરવી હોય, ઓર્ડર પ્લેસ કરવો હોય તો નીચે ઓલરેડી નંબર આપી દીધો છે, ત્યાંથી જઈ તમે ઓર્ડર પ્લેસ કરી શકો છો.
આપી દીધો છે.
પણ વેફરનો વિશાલ હજી નક્કી નથી, કારણ કે મમ્મી આજે પડી હોય ને આવતીકાલ વરસાદ આવ્યો હોય તો પછી
વેફર તો સારું હોય.
પણ હવે વરસાદ નો આવવાનો હોય તો પડાય જાય. તડકો કેવો છે, કાલે આવ્યો
ના ના મમ્મી,
વિશાલ કહે છે આગાહી છે
હતો, હા, ફૂકાઈ જ જાય.
4-5 તારીખ પછી જ છે આગાહી.
આજ શું તારીખ થઈ?
આજે 3 થઈ,
3,
તો પછી ખમી જવાય.
એટલે ને 2 દિવસ આગાહી છે, પછી ન હોય એટલે પછીથી વેફર
2-3 દિવસ ખમી જાય
પછી
પછી
ચાલુ થશે.
શિયાળો બેસી પછી કઈ આવે નહીં.
તમ તાર નહીં હોય કઈ.
પછી નો આવે. એટલે આપણે ચોખાની ફરફર અને ચોખાની મમરી બે વસ્તુ અવેલેબલ થશે. વિશાલ, બહુ બધાની ઇન્ક્વાયરી છે મમ્મી કે ક્યારે મળશે, ક્યારે મળશે, પણ સીઝન કંઈક.
આપણે શિયાળો બેહતી થાય ને, હજી ચોમાસું છે કઈ.
ભાઈ, ઓર્ડર જેને આપવો હોય ને ઓર્ડર લઈ લેવાય તારે, પછી જ્યારે બને ને રેડી થાય ને એટલે તારે એને ડાયરેક્ટ
હા
હવે પછી અઠવાડિયામાં જ થઈ
હા, હવે
કુરિયર જ કરવાનું રહે.
જાય આપણે.
તો અઠવાડિયામાં થઈ જાય મમ્મી, હુકાતા એને 2-3 દી થાય, 2 દીમાં તો એકદમ ખખડી જાય,
હા, અરે હારો તડકો હોય ને તો આજ પાડે ને તો બીજે દી તડકે મુકાઈ જાય, હાવ તડકડી થઈ જાય.
તરત જ ખખડી ગઈ હોય વેફર.
હા,
હા, તો જે જે લોકોને ચોખાની ફરફર, ચોખાની મમરી, ત્યાર પછી આ બધા જાતના અથાણા જે ઓલરેડી નીચે મેં મેન્શન કરેલું છે, એ જાતના અથાણાની કાંઈ પણ ઇન્ક્વાયરી કરવી હોય તો નીચે ઓલરેડી નંબર છે, તમે ત્યાંથી જઈ ઇન્ક્વાયરી કરી શકો છો.
હા,
અને આજ તો વિશાલ 4 શાક છે આપણી પાસે, ભીંડો, ગુવાર, તુમડું અને રીંગણા.
શેનું બનાવવાનું છે?
તો મેં કીધું તો જીજુને પૂછી, જીજુને કયું શાક ખાવું જ નહીં, તો જીજુ કે ગુવાર બટેટા.
હા, ગુવાર બટેટા દરરોજ ખાઈએ જ છીએ.
ક્યાં ખાધું
ગુવાર તો ક્યાં ખાધું?
રીંગણાનું નથી ખાધું એમ, રીંગણા 4 મહિનાથી.
રીંગણા કાલ કરશું.
રીંગણા કાલ કરશું?
આજે એની ફરમાઈશ પ્રમાણે કરો.
એની મેં એ જ કીધું, મેં કીધું એને પૂછો, એને હું ખાવું જ નહીં, એ જ બનાવી.
હા,
રીંગણા છે વિશાલ, રીંગણા તો આજે જ આવ્યા છે. ગુવાર 4-5
ઠીક.
4-5 દીથી એ પેલા વાપરી
દી પેલા કરી નાખીએ ને
હા, તો પેલા એનું કરી નાખો.
નાખીએ ને, રીંગણા આવી જશે.
એટલે પૂરું થઈ જાય.
આજે પપ્પા ગયા થોડાક આજ લેતા આવશે, એટલે
હા,
ઠીક,
બધાને થઈ રહી ને રીંગણા એમ.
એટલે કાલ થઈ જાય.
વાંધો નહીં.
સારું ચલો, જો ગુવાર બહાર આપણે મસ્ત રાખી લીધો છે, આપણી વાડીનો જ ફ્રેશ ગુવાર, તો એને હવે મસ્ત કટિંગ કરી લઈએ. અને ફાઇનલી વાગી ગયા છે અત્યારે 12:30 ને અમારું જતા રહ્યા હતા મારા ચેકઅપ માટે. ધનુરનું ઇન્જેક્શન જે મરાવવાનું કમ્પલસરી હોય એ આપણે મરાવી દીધું. અને આજે તો રસોઈ ઓલમોસ્ટ મમ્મીએ બનાવી દીધી મસ્ત. આજે તો ગુવાર બટેકાનું શાક જીજુની સ્પેશિયલ ફરમાઈશ ઉપર, પછી કાશરી, અહીંયા મૂળા, બાજરાના રોટલા, મારા માટે સ્પેશિયલ રોટલી. શાક જોઈ શકો છો તો એકદમ ચટાકેદાર અને સાથે ઠંડી છાશ. તો બપોરાની ડીશ જોરદાર બનીને રેડી થઈ ગઈ છે. તો પપ્પા, વિશાલ ને એ બધા હમણાં આવે એટલે એકારે જમવા બેસી જાય મસ્ત. બેનને કંઈ ખાવું જ કે કંઈ ખાવું જ નથી?
એને કાંઈ નથી ખાવું.
એમ કે થોડુંક તો કંઈ ખાઈ લો, મેં બટેટા પૌવા મોળા, હાવ મોળા, તો એ કે ખાવ તો જાય.
એ કે ખાવ તો પેટમાં તરત દુખે, એ કે જવું પડે.
કેસ તો લખાવ્યો છે પાછો, એટલે સાંજે એ લોકો જતા આવશે એટલે પાછું રેડી થઈ જાય 2 દિવસમાં.
હા,
ચાલો અત્યારે પેલા ભગવાનને ધરી લઈએ, પછી આવે એટલે આપણે પાંચે એક સાથે મસ્ત જમી લઈએ.
પપ્પાને બહુ ભાવે ઘે ગોળ.
પપ્પાને ઘી ગોળ બહુ ભાવે એટલે પપ્પા કહે કે વાડીએ ગયા હતા એ માનમાં પપ્પાને આપે છે ઘી ગોળ.
તો હા, ઘે ગોળ એટલે આપ્યો વાડી છે ને એટલે.
ક્યારના પણ વ્યા ગયા હતા તે અત્યારે છે 12:45 આવ્યા છે ઘરે.
મને તો આવું બહુ ભાવે ભાઈ.
આવડે પછી ખાઈને પછી હુઈ જ જવાનું, આરામ કરવાનો.
ખબર ઓલો વીડિયો આવે છે, રોટલા બે ત્રણ ચોળ નાખે, એમાં ઘી રેડે હમાય અને માથે નાખે ગળ, આ મોહળાને ખાઈ જાય.
હેનો? હા હા હા, ગળ ને ઈ ચોળીને ખાય. અરે ઈ લોકોના તો કઈ શરીર છે.
તો એ વસ્તુ સાચી, બહુ ખાધું છો એ.
ઓહો, હા હા, રીલ્સમાં છે
એ તો એક ભાઈ આવે છે રીલ્સ હમણાં બહુ આવે,
હા, એ
બહુ.
આવડું મોટું તો ઓલું હોય,
હા હા
તવું હોય તવું ચાર રોટલા સોળ નાખે કરે,
આ તો એમાં રોટલા બધા ચોળી નાખે.
હા, અને ઓલું ઘીનો તો પપ્પા ઓલું ડ્રમ ભર્યું હોય, એ ડ્રમમાંથી જીજુ ઘી રેડે.
પછી એ ગળ નાખે માથે આટલો બધો જગ હોય, જગ કહેવાય, ઘીનો જગ ભર્યો હોય એ સીધો જ
હા ઈ હા.
એ ઘી ખાવું હોય તો આપણે ગાયું ભેહું બાંધવું પડે.
આમ રેડે. હે
એ ઘી ખાવું તો તો બાંધવું પડે.
તો ઘણો બાંધવું પડે.
એમ નહીં, પણ મમ્મી હકીકતમાં એ મેં રીલ જોતા હતા ને વચ્ચે ની ભાઈ ખાઈ હોત ગયા પાછા.
આ ખાઈ જાય.
મેં કીધું ઓહો, ચાર રોટલા ને એટલો બધો.
ઈ ભાઈ ખાઈ જાય, આ ભાઈ હોત ખાઈ જાય.
આ ભાઈ હોત ખાય છે.
આ તો મને બહુ ભાવે શીરમું ગળનું.
તો મજા આવે ખાવાની.
તો અત્યારે જો સ્પેશિયલ ઘી ગોળ.
લઈ લો.
હા.
મંદિરે ત્યારે ગણપતિને નૈવેદ્યમાં ઘીન ગોળ ધરવાનો હતો. એટલે ડબ્બીમાં ધરવા લઈ ગયા હતા, તે દુનું પડ્યું હતું. મેં કીધું કાઢીને ખવડાવી દે, નકર પડ્યું બધું બગડી જાય.
ગણપતિના ભાગનું મારે એવું.
આ ગણપતિ બાપાના ભાગનો પપ્પાને એવું ભાગમાં હોય ખાય એવું છે.
ભાગમાં હોય ખાય ને.
તો ચલો આવી જ જાઓ બધા મસ્ત બપોરા કરવા.
શું છે આ બધું?
હું જાઉં વેકેશન કરવા.
લે લે, અચાનક હે?
એમાં એવું છે, અચાનક કોઇન્સિડન્સ કેવો થયો, કાલે આપણે ચલ્લા લાગ્યા હતા તો મારા મામીનો ફોન આવ્યો હતો કે માસી રાજુલા આવ્યા.
હા હા
મેં કીધું મને કાંઈ ખબર નથી એવી કોઈ વાત નહીં.
હા હા.
એટલે પછી મારો પ્લાન કાલનો જ હતો. મેં કીધું આ દીદીને કેવું છે કેવું નહીં ખબર નહીં. તો પછી મમ્મી કહે કે એને કે એડમિટ તો એટલું બધું કંઈ કરશે નહીં,
ના ના, એ તો દવા લેશે એટલે સારું થઈ જાય. એવું તો ક્યાં કઈ છે હવે.
નકર મેં કીધું હું કાલે જાવ એવી રીતે એમ. તો મમ્મીને ફોન કર્યો ને તો મમ્મી કે લગભગ કે ઉષા માસી કુંડલા હે, કે અમરેલી આવશે.
હમ.
તો મેં કીધું મારે સારો મેળ પડી ગયો, આજકાલમાં તો આવશે જ 100%.
ઠીક. આજે આવવાના છે સાંજે? ઠીક, હા હા.
I think રોકા હે નહીં.
એ તો એવું લાગે તારે ફોન કરી દીધો હોય સાંજે કે ભાઈ કાલે આવો એમ, એટલે આવે.
હા એમ, એટલે અત્યારે તી સાવરકુંડલા છે, તો મેં કીધું હવે નક્કી નહીં, હવે જે થાય.
હમ. બધું રેડી કરી દીધું એમને, કપડાં બપડા કમ્પ્લીટ?
હો મેં કોઈ ન હોય તો હું તો શું.
હા.
તે જો અત્યારે મસ્ત કપડા બપડા પેક થઈ ગયા છે મારા, ચાર છોડી કપડા,
ઓકે, ચાર જોડી એમને?
ચાર જોડી હો, 6-7 દિવસના,
ઠીક, ઓકે. ચાર જોડી કપડાં 6-7 દિવસ થોડા ચાલે, મને ખબર છે.
2-3 દિવસ.
ઓકે.
રેડી? જો કમ્પ્લીટ થઈ ગયું, ડન બધું. આટલું કરી લીધું.
બેગ ક્યાં છે બેગ? હા,
નહીં, એને ઓલું લઈ જાય બ્લુ કલરનું, એવું બધું હે ને હરખું હમાઈ જાય.
નવું એવું ઈ. ઓકે.
પછી મારે બીજું શું લેવું? આ જો ઓલું લઈ આવી હું અગાસી ઉપરથી, ઈ પલ્લું તો 2 દી મને નહોતી ખબર આવી કે અહીંયા પલ્લ્યું હશે,
ડ્રોઈંગનું છે ને આ રંગોળીનું? 2 દિવસ નહીં, રંગોળી કર્યા એ પછી ત્યાં જ ઉપર મૂકી આવ્યો હતો.
તો એ ત્યારનું વિશાલ પલળતું હતું.
ત્યારનું પલળતું હતું.
તે અત્યારે જો ઈ તપાયું આખો દી હવારે અને લઈ આવું.
હા
મેં કીધું કદાચ જો કાલ 2-3 દી નથી તો મેં કદાચ વરસાદ આવશે પલળી જાય ને તો તમે કહો ને ઓલું ફૂલી જાય, પ્લાય ફૂલી જાય ને, એટલે જ ને મેં કીધું આવતા વર્ષે મારે કામે નહીં લાગે.
હા. આ પ્લાય ફૂલી જાય ને, ખરાબ થઈ જાય. લાકડું કોઈ પણ પલળે એટલે વધારે નુકસાન થાય.
ઓકે, તો મેં કીધું જો કોડિયા બધા મૂકી દીધા અને આખું રૂમ ક્લીન કરીને જાવ ને, મેં કહું બસ કાંઈ ઉપર બસ ભલે મેં કહું બગડે.
હમ હમ. કાંઈ બગડે નહીં, તો હું ચોખ્ખો જ રાખીશ.
બસ બસ મને હમણાં એમ કે કપડાં ભરતી હતી ને તો કે હાય છે કે હવે મારે શાંતિ, વાંધો નહીં તમ તારે, હવે તમારે શાંતિ.
<laughs> મારે રોજ વિડીયોની કઈ તારી યારે લપણ ચપણ તો નહીં, તારી રીતે તારે અહીંયા વિડીયો શૂટ કરવાના.
હું મારી ફેમિલીને એન્જોય કરાવતી રહીશ.
હા, કાંઈક એવું લાગશે એનું યુનિક હોય તો હું તને તારે ક્લિપ મોકલીશ.
શ્યોર, એવું મોકલજો થોડું ઘણું, એટલે આપણી ફેમિલીને મજા આવે કે હું કે આખી પાછી નથી આઈને જ છું.
ઓકે. હમ.
અને આ ઓલી સિરમ પીધી તમારી મેં, ઓલી કબજિયાત વાળી,
હા શું થયું?
એ એટલે અરે વાત જવા દો બાપા, મારી હાલત ખરાબ થઈ ગઈ.
લે હાલે.
રાત્રે વિશાલી તો વિશાલ કહે કે એમાં લખ્યું છે કે રાત્રે બબ્બે ઢાંકણા પી જવાના, બે લખ્યું છે.
ના ના, એક જ.
તો તમે મને રાત્રે કીધું ને એમાં લખ્યું એ પી જા, તો મેં કીધું આટલું બધું નથી પીવું, હું થોડુંક જ પીવું.
બે છે. હા,
તો થોડુંક જો ને મેં રાત્રે પીધું ને એક જ પીધું છે, બે પીધું હોત તો અત્યારે હોત જ નહીં, હું એક જ પીધું છે
તે બે ઠાકણા પી ગઈ રાતે? ઠીક, તો વાંધો નહીં. હા હા, તો ટોયલેટમાં હોત એમ કે ને.
તો ટોયલેટમાં હોત. તે બે પીધું એમ નહીં, બેમાંથી એક પીધું.
હમ હમ. ઠીક.
તે મેં એને કીધું કે અસર તમને હવારે થાય તો આપણે જો ઓલા પણ ઇન્જેક્શન માર્યું હતું ધનુરનું, તે ઇન્જેક્શન મારાવ્યું ને તો ત્યાં મને ત્યાંની વીટ આવતી હતી.
હા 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 હા. ત્યારની પેટમાં વીટ આવતી હતી ને તને?
તો ઘરે આવીને થયું એકવાર, પછી બપોરે જમીન સૂતી હું, તે નીંદર તમે ગયા ને પછી મને નીંદરે ચડી ગઈ.
હા,
તે નીંદર ચડ્યા પછી પાછું પેટમાં વીટ આવી, તો પાછું મેં કીધું હવે હાય હવે મને ઠીક થઈ ગયું. તો પછી ઉઠીને પાછું થયું, મેં કીધું આ 4 વાર તો થઈ ગયું, મેં કીધું આખો દિવસ રહીને તો મને પાણી ઘટી જાય, નબળાઈ આવી જાય હાવ.
કઈ નહીં, એવું લાગે ને તો અડધું જ પીવાનું, જ્યારે થાય ને કબજિયાત જેવું લાગે ત્યારે પીવાનું.
એ મેં એ જ કીધું, મેં કીધું હવે એ છે ને રોજ કીધું છે ને રાત્રે એની જગ્યાએ વીકમાં 2 વાર જ પીવાનું, અને એ કીધું છે એની કરતાં અડધું.
હમ. હા હા, પેટ સાફ રહે, બીજું શું.
એટલે એવું થઈ ગયું. તો અત્યારે જો દીદીની ટીકડી પીધી મેં, અને મમ્મીએ મોળા મમરા વઘારી દીધા, તો અમે બધાએ થઈને મોળા મમરા ખાધા.
ઠીક.
<laughs> ત્યાં સુધી મેં કીધું
ચાલો, ક્યારે નીકળવું છે આપણે? એ લોકોને હોસ્પિટલે જવું છે અને આપણે તને હું મૂકવા આવીશ.
6 વાગે ગયા, અરે જમી કરીને જવાનું છે તો રાંધી કરીને જાઉં ને,
હા, એવું છે. હા હા, તો પછી અમારે ઘૂઘરા ખાવા છે ગામમાં, એનું શું થાય?
ઘૂઘરા ખાઈને પાસે આવી પછી મને મૂકી જતો રાત્રે 9 વાગે.
ઠીક, લેટ જવાનું છે એમ ને તારે? મને એમ કે અત્યારે હશે તારે જવાનું.
હા એમ, ના ના ના, આ એ બધું કરી કાઢીને જાઓ ને એટલે બધું ઉપાધિ નહીં કાલે.
ઠીક. હા હા. ઠીક.
તો એવું છે. તો ચાલો હવે બેગ પેલા પેક કરી લઈએ. ચાલો, તો આપણે આવી ગયા છે ફરી કિચનની અંદર સાંજના મેનુની તૈયારી કરવા માટે.
હા, કમ્પ્લીટ કરી દો.
તો લઈ લીધા છે આપણા જ ફ્રેશ બગીચાના પાતરાના પાન, થોડા પાતરાના પાન લઈ લીધા છે અને થોડા અજમાના પાન લઈ લીધા છે. આ બંનેને સારી રીતે વોશ કરી લઈએ. અને અહીંયા લઈ લીધી છે આપણી જ વાડીની ફ્રેશ દૂધી, એટલે કે તુમડું લઈ લીધું છે. અત્યારે બનાવવાના છીએ દૂધીના મુઠિયા ઢોકળા, એટલે એની અંદર બધા વેજીટેબલ્સ નાખશું ને તો બહુ મજા આવશે ખાવાની. તો ચાલો હવે બધી જે વસ્તુ અને સામગ્રી છે એને ઝીણી ઝીણી સમારી લઈએ, કટિંગ કરી લઈએ અને દૂધીને આપણે સારી રીતે છીણી લઈએ. પાતરાના પાન, અજમો, મરચાં, ગાજર અને કોથમરી, પંચરત્ન, આમ કહીએ તો 6 રત્ન થઈ ગયા છે આપણે. અને એટલી મસ્ત બનવાનું છે, ટેસ્ટમાં બેસ્ટ, બહુ મજા આવશે ખાવાની.
હા.
કારણ કે વેજીટેબલ ભરેલા હોય, નકરા દૂધીના કરીએ તો ગઈ વખતે તમને લોકોને કીધું હતી પ્રમાણે ટેસ્ટ ન આવે કાં મમ્મી એટલો બધો?
ન ઓલી વખતે પાલક હતી ને, આ વખતે પાલક નથી, એટલે આપણે પાતરાનું પાન નાખ્યા છે.
આ વખતે પાલક નથી, આપણે પાતરા નાખ્યા છે એની બદલાના.
હા,
તો ભાખરીનો લોટે આપણે લઈ લીધો છે, પછી ચણાનો ભાખરીનો બે મિક્સ લીધો છે, એટલે ટેસ્ટમાં બહુ સરસ લાગે.
ચણાનું ભાખરીનું બે.
હવે રેગ્યુલર જે આપણા મસાલા હોય એ બધા મસાલાની અંદર એડ કરી દઈશું. અને વગર પાણી આનો લોટ બાંધવાનો છે, કારણ કે બધામાં પાણી હશે કાં મમ્મી?
હા, એટલે પાણી ન નાખવું પડે.
પાણી નહીં નાખવું પડે. એટલે જેમ ગઈ વખતે આપણે લોટ બાંધ્યો તે પ્રમાણે બધી જ વસ્તુ આની અંદર વન બાય વન એડ કરતા જઈએ, મસાલો કરીને આનો કડક લોટ બાંધી દઈએ.
હમ.
વાહ ભાઈ વાહ, મુઠિયા ઢોકળા થવા માંડે એમ ને.
મસ્ત મુઠિયા ઢોકળા, હજી તો એનો વઘાર થાય એટલે ઓર ટેસ્ટી બનશે.
તો ઈ ભાઈ.
મમ્મી મને બહુ ભાવતા ખબર છે પેલા ઢોકળા. હું વારા ઘડીએ કહેતો મમ્મીને મુઠિયા ઢોકળા અને ઓલું દાળ બાટી કે હું
ના ના,
હા, દાળ ઢોકળી.
દાળ ઢોકળી, હા
દાળ ઢોકળી.
બહુ ભાવતી.
બહુ ભાવતી. તમારા કામ હવે બાફી નાખવાના છે.
હવે જો આંધણ મૂકી દીધું છે અને ચડવા દઈએ ત્યાં સુધીમાં આપણે જે બીજા કામ છે બધું પતાવી દઈએ.
ઠીક, ઓકે. હા હા, કરી નાખો.
એમની હોસ્પિટલે પહોંચી ગયા?
હા, એ તો પહોંચી ગયો.
ઓકે, ચલો હવે આને આંધણમાં મૂકીને 10-15 મિનિટ ચડવા દઈએ એટલે ચડી જાય.
હા, ઓકે.
ફાઇનલી ઇન the end પપ્પા, મમ્મી, હું ને વિશાલ ચારે બેસી ગયા છે. વિશાલને દહીં ઢોકળા, મારે ચા દૂધ ને ઢોકળા, પપ્પાને ચા ઢોકળા અને મમ્મીને છાસ ઢોકળા.
દૂધ.
આ દૂધ ઢોકળા કા ચારે ચારની અલગ અલગ ડીશ છે.
ચારે ચાર અલગ અલગ છે.
ઢોકળા હરખા હે ને?
ઢોકળા પણ મસ્ત છે.
પપ્પા, આજ પાલક તમે વાડીએથી તમને મોડું થતું તો પાલક ભૂલાઈ ગઈ, તો એને બદલે આમ પાતરા નાખી દીધા.
એ સારું થયું.
પાતરા, અજમા, મરચા, કોથમરી, ગાજર ને દૂધી, ફૂલ મસાલો, બહુ મજા આવે ચા રે.
ફૂલ મસાલો છે.
તો અત્યારે જો આવી જ જાઓ બધા મસ્ત ઢોકળા ખાવા. અને દીદીને એને વાર લાગશે, એને જીજુને હે ને, એટલે ગરમા ગરમ લઈને એટલે મજા આવે થોડા થોડા.
એક નંબર છે ઢોકળા. ચા દૂધ કરતા દહીં હારે વધારે મજા આવે.
તો ગરમા ગરમ જ મજા આવે.
ગરમ ગરમ ભાવે.
બેનની તો હોસ્પિટલે છે, રિપોર્ટ કરાવવા આપ્યો છે એમ કીધું.
એને વાર લાગશે ને? ઓકે, એને તો 8:30 9 તો આરામથી થઈ જાય.
હા, એટલે વાગી જાય.
તો ચલો આવી જ જાઓ બધા મસ્ત જમવા. ફાઇનલી આપણે જમી કરવીને મસ્ત એકદમ ટકાટક રેડી થઈ ગયા છે. દીની જીજુ હોસ્પિટલથી આવી ગયા છે, કાંઈ જ ઇશ્યુ નથી એમને, જસ્ટ ખાલી ખાવા ફેર થઈ ગયું છે પાછું, એટલે એ જ રિપીટ થયું છે એમ, બાકી ન્યૂ કાંઈ ઇશ્યુ નથી એમ.
ના, જે પાછું હતું ને એ જ પાછું થયું છે. એટલે જે દવા હતી એ લીધી એટલે સારું થઈ જશે.
પાછું 4-5 દિવસમાં રિકવરી આવી જશે. તો ફિલહાલ એઝ પર the content તમને બધાને ખબર જ છે, મારી વેકેશન ટ્રીપ થોડી બાકી રહી ગઈ હતી, કારણ કે મારી વચ્ચે વચ્ચે મારા જે ફંક્શન્સ હતા એ બધા આવવાના હતા, તો એ રીતે મને રોકાવાનું કન્ટિન્યુ.
હા, અત્યારે વેકેશન ટ્રીપ પાછી શરૂ થઈ એમ.
તો અત્યારે મારું વેકેશન શરૂ થઈ રહ્યું છે પાછું. તો આપણું બેગ એ મસ્ત પેક થઈ ગયું છે, વજનવાળું ચાલ જોલી કપલા.
રેડી રેડી. વજન છે. હા એ
એમાં મારે કાલે ઓર્ડર છે, તો એ ઓર્ડર ઘૂઘરાના બધા ઓર્ડર્સ છે, તો એ કાલમાં છે મારે બનાવવાના છે, એટલે એ રિલેટેડ થોડો ઘણો સામાન હોય ને પાછો મારો, તો એવું છે.
ઓકે.
તો ચાલો હવે નીકળી ધીમે ધીમે બહાર બધાને મળી લઈએ, પછી નીકળીએ.
હા, ચાલો ચાલો જઈએ.
તો એ હોલ ફેમિલી અમારું બેસી ગયું છે મસ્ત, મને વળાવા ચાર બેસી ગયા છે ને.
આવું છે?
તમે નથી કે વિરાજબેન, તમારે કેટલા સસરાને ઘર જાવ છો? તમે જાઓ તો પાયલબેન મળવા જાય. મેં કે ડેલી તાળા નથી ગયા.
અરે ડેલી તાળા નહીં દીદી, મારે જવું જ તું, પણ એમાં કેવું હતું વચ્ચે વચ્ચે મારા ફંક્શન હતા, તો
હા, બધા વચ્ચે
હા,
એક એક દી એક એક દી મારે એવી રીતે એ મને ન ગમે એમ જાવું, તો પછી
વચ્ચે.
કન્ટિન્યુ 3-4 દિવસ હોય તો સારું પડે ને.
એક હા એક બે દી 2-3 દી આમ હરખું રોકાય ને તો આપણને મજા આવે.
એક એક તો અમે જાતે જ હોઈએ છીએ.
હા, એ તો છે જ ને.
એક એક દી
હા, એ તો બરાબર. કઈ કામ હોય,
સાસરું કેટલો દૂર? તો કે ઓલા પિયર કેટલો દૂર? તો કે પુલ ઉતરો એટલું.
પુલ ઉતરો એટલું.
કંઈક ને કંઈક કામ હોય સિટીમાં કે ઘણે તારે પેકિંગ બધું ઘરે જ કરવાનું, ઓર્ડર હોય
હા
એને આમ તો એકાત્રા બે 2-3 દિવસ જવાનું હોય.
બધાય.
હા,
આ પેકિંગ નું છે જો, આ
બિઝનેસ તમારે ભેગો રહ્યો એટલે જવાનું થતું જ હોય.
એટલે જવાનું થાય. આમ જો બધું તે ભેગું લઈ લીધું છે.
ગોવણીને ખોખું લઈ લીધું હતું હારો હારે જ છે.
કાલ મેં કીધું હરખું થઈ જાય મારે એમ.
એટલે વાર ઘડીએ મળાતું એટલે એમ થાય કે રોકાઈ જાય ને તો એમ થાય કે નહીં કે જાવું છે એમ.
અને એમાં દીદી રોકાવાનું મેઇન પ્લસ પોઈન્ટ હું કે અહીં જઈએ ને તો એટલું હાઈ હોય કરીને મારે ત્યાંથી નીકળવું પડે ને તે આમ 5 મિનિટ તમારે બેસવાનું તમને ઓલું ન રહે એમ.
શાંતિ ન હોય.
બેસવાનું તો હોય જ ને, કામ માટે જ ગયા હોય
નો રે નો રે.
કામ માટે જ ગયા હોય સ્પેશિયલ, કામ પતે એટલે
તો.
હમ.
10 મિનિટમાં રિટર્ન.
એ તો બધાને ખબર જ હોય ને.
અને મારી બેનને કોઈ કંઈ કહેતું નહીં, એ તો મને 2-3 દીથી કે તારે જવું હોય જા, જવું હોય જા, પણ મારે વચ્ચે ચલાળા આવવું હતું પાછું, એટલે પ્લાન કેન્સલ કર્યો.
આ તો અમુક. હા, આપણે પાછું કાલે જવું તો આપડે એટલે પછી પ્લાન કઈ ભેગો તારે થાય નહીં.
તો આપણું બેગ ભરીને રેડી થઈ ગયું છે.
કેટલા દિન રોકાવાનું છે?
મમ્મીને અત્યારે બેગ દેખાડો, મમ્મી ઘરે મરી ગયા બેગ જોઈને.
કાંઈ મેરા નથી, પણ આ બાપો કર્યો.
મમ્મીને હું ગરણ પડે એમાં.
હા, અરે રે, એમાં મારું મમ્મી સામાન છે મારું ચોપડા ને પાઉચ ને હપેતરા બધું મારું ભેગું છે.
બેગોની ખબર હવે બેગ છે.
એટલે મેં કીધું બીજું બેગ કરવું નહીં, સાઈડનું એક બેગમાં જ મોટામાં લઈ જાઉં બધું.
મારે મમ્મી કપડા 3 થી 4 જોડી જ હોય, પણ આ વધારે
બીજી વસ્તુ
બીજી બધી વસ્તુ મારું જાજુ
ઉભારો વધારે હોય.
એક્સ્ટ્રા વધારે હોય.
છે એટલે મેં કીધું બીજું એક બેગ કરવું નહીં ને એક્સ્ટ્રા, એટલે પછી ભલે
હા
મારા 4 જોડી કપડા હોય ને એક્ઝિબિશન તો બેગ આટલું જ હોય.
ખાલી કરે. હા, એવું છે. તો હાલો હવે ધીમે ધીમે નીકળીએ. ઓલરેડી 9 વાગી ગયા છે,
હા જાઓ તમ તાર, તમે જાઓ
હા, પછી બસ ચુકાઈ જાય, આપણે ધીમે ધીમે નીકળો.
બસ ચુકાઈ જાય અમારી.
એમને પાયલ કે આ જાઓ તમે તરીકે
જાઓ તમ તાર જાઓ.
લાવો એક્ટિવા ચાવી કે
લાવો એક્ટિવા જાય તો હું તો વહી જાઉં, મારે તો પ્રાઇવેટ બસ છે, ગમે ત્યારે ઊભી રહે.
તમારે એક્ટિવા જોતી હતી, પાછા ને આવજો લેવા.
હા
પેલા એકલી આવતી કા ગાડી લઈને, હવે તો મારે વગર જાતી નથી.
સારું, ચલો નીકળીએ. જય સ્વામિનારાયણ, પાછા મળીએ 2-3 દિવસ પછી.
જય સ્વામિનારાયણ. Sure sure.
તમે તો નહીં હોય ને જીજુ?
નહીં, હું નહીં હોઉં.
તો તમે હવે પાછા?
આવતીકાલે અથવા પરમ દિવસે. હા,
એને આજે જ
ઓકે, એ પહેલા એવું લાગશે
સુરત નીકળી જવાનું.
નીકળવાનું હતું,
પોસિબલ થાય તો મળશું.
આજે જ નીકળી જવાનું હતું, પણ એને હોસ્પિટલ જવાનું હતું.
આજે જ નીકળવાનું હતું.
અચાનક જવાનું થયું.
હા, એટલા માટે.
મેં તો હોય તો થોડું સારું પડે મેં
પપ્પાને હમણાં સરપ્રાઈઝ દઈ. નથી ખબર.
એને ખબર નથી.
પપ્પા ટાટા,
કેમ?
હું જાઉં છું વેકેશન કરવા.
વેકેશન કરવા લ્યો, મળવાને વેકેશન.
આમાં શું છે, એ વેકેશન અલગ છે અને મળવાનું અલગ છે.
હા,
આ વીઆઈપી ભાષા કહેવાય.
હા,
હા,
વેકેશન વીઆઈપી ભાષા કહેવાય, મળવાનું એ જૂની ભાષા કહેવાય.
હા, વીઆઈપી માણસ વેકેશન
જૂની ભાષા કહેવાય.
એટલે જે જે ઢબના માણસો હોય એ પ્રમાણે બોલે ને એમ.
બોલે. અમે તો ચોખ્ખું બોલીએ, અમે મળવા જઈશ કે.
હા, તો પછી
હા હાલો મળવા જઈ છે.
વેકેશનમાં આવું પણ જલસો જ હોય એમ છે. આપણે ખબર નાના હતા ત્યારે વેકેશનમાં જતા,
હા
હા,
કેદી મળવા જવાનું છે?
આઈ રહ્યું.
લે,
અત્યારે જ ફ્લાઇટ છે.
કેમ તાત્કાલિક?
તાત્કાલિક હવાનો પ્લાન હાલતો હતો ધીમો ધીમો.
હવાનો પ્લાન હાલે છે તાત્કાલિક કઈ નથી.
પછી કાલે બપોર પછી તો અહીંયા હોય ને,
નહીં, હું
એને એમ કયો અત્યારે જેટલું રોકાવ એટલું રોકાવ, પણ નિરાંતે આવજે એમ કહી દો.
એવું છે તો વાંધો નહીં.
હા, એમ.
તારે
મારા પપ્પા વગર હોરવે
એટલે પપ્પાને એમ કે પાછા
અમારે એની વગર નો હાલે, હવે એની વગર નો હાલે.
નહીં ને અમારે. તો પછી અમારે બોલચાલ ન થાય ને ઘરમાં, એટલે ઘર પાછું
તો પછી અમારે
આવ સુમસાન થઈ જાય.
શું ચાલે?
આ વસ્તુ અમારે સુરત છે.
અમારે એમ જ થાય, સુરત એમ જ થાય, પણ મમ્મી હું વિચાર કરે કે તારે આગું છે કે તારે તે મહિના મહિના કે જવું ન હોય,
સિરિયસલી, અરે નો પોસિબલ નો થાય હોય.
હા,
એટલે એ મને એમ જ કે તને રોકાય, તને નિરાંતે આવજે, કે પેલા ક્યાં તું હતી કે એવું માગી તો તું નહોતી ચડાતી કે.
સાચી વાત છે, સિરિયસલી એ જ રીતે.
હા,
અમારે બોલવા જોઈએ, પછી આ કાંઈ બોલે તો એને બોલો બાધે મારે.
નહીં બોલે, સ્ટાર્ટ વ્યવસ્થિત કરે, પછી ધીમે ધીમે બાંધવાનું શરૂ કરે.
ઝઘડો થઈ જાય.
અલે પપ્પાની ફેવરમાં કોઈ ન હોય મારી સિવાય એમ.
એને તો પતિ પત્ની કહેવાય.
ઈ મા દીકરો બે ભળી જાય છે, પછી મામા બે તો કોક હોય ને પાર્ટનરમાં એમ. એટલે તો મીઠો ઝઘડો.
અમારે ઝઘડો થઈ જાય, મીઠો ઝઘડો. તો આ કોફી છે.
હારું હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.